આવ્યા છીએ. આ ઘટનાને બહુ સમજી શકાય એવી છે એટલા માટે, કારણ કે અમે વ્યાસપીઠે બેઠા હોઈએ અને ત્યારે કોઈક વચમાં આવે એટલે શું દશા થાય અમને જ ખબર હોય. મનોજભાઈ, પરિવાર આખાનો ખૂબ ભાવ હતો અને બાપુનો પણ એવો આગ્રહ હશે. બાપુ ગાડી અહીંયા ઊભી રખાવી મારી અને મને મેઇન ગેટથી લાવતા હતા. મેં કીધું હું વચ્ચે નહીં ચાલું, કથા ચાલે છે. કારણ કે આ સંસારમાં સૌથી અગત્યની ધારા હોય તો આપણી કથાની ધારાઓ છે. પરિવારનો ખૂબ આગ્રહ હતો. મને કહ્યું કે બાપુએ કહ્યું, હું બાપુ પાસે જઈને મેં કીધું ક્ષમા માગી લઈશ, પણ મને વચ્ચેથી નહીં જવા દો, મને સાઈડમાંથી લઈ જાઓ, કારણ કે કથા તૂટે એનાથી મોટો અપરાધ આ સંસારમાં બીજો કોઈ નથી. દેવી ભાગવતમાં લખ્યું છે કે ચાર જગ્યાએ ક્યારેય વિક્ષેપ ન કરવો. આપ સૌને મારી પ્રાર્થના છે, ચાર જગ્યાએ ક્યારેય વિક્ષેપ ન કરો. નિદ્રા ભંગ કથા છેદો. જ્યાં કોઈ શાંતિથી માણસ સૂતો હોય તો એની નિદ્રામાં ભંગ કરવો એ બ્રહ્મ હત્યા સમાન પાપ છે. પતિ પત્નીના પ્રેમના એ સુંદર પ્રવાહમાં ક્યાંય તિરાડ પાડવી એ બ્રહ્મ હત્યા સમાન પાપ છે. બાળકોને પોતાના મા બાપથી જુદા કરી દેવા, મા બાપને બાળકોથી જુદા કરવા એ બ્રહ્મ હત્યા સમાન પાપ છે. અને આવી કથા ચાલતી હોય ત્યાં વિક્ષેપ કરો તો બ્રહ્મ હત્યા સમાન પાપ છે. માટે મારી પ્રાર્થના છે, જેટલા દિવસ બાકી છે અહીંયા સૌ સંતો અહીંયા પધારે, સૌ સંતોને આસન અપાઈ જાય તો વ્યવસ્થાપકોએ પોતાની વ્યવસ્થાના ભાગરૂપે જગ્યા લઈને બેસી જવું. કથાની ધારા ન તોડશો ક્યારેય. કથા તો ગંગા છે આપણી. આટલું દિવ્ય ભગવાનનું વિગ્રહ અહીંયા બિરાજમાન હોય, પરમાત્માની અવિરત ધારા નીકળતી હોય. ભાગવતજીમાં લખ્યું છે કે કથા સાંભળે અને પછી મુક્તિની પાછળ દોડવાની જરૂર જ નથી. યસ્યા શ્રવણ માત્રેણ મુક્તિ કરતલે સ્થિતા. જે માણસ ભગવાનની કથા સાંભળે છે એને મુક્તિની પાછળ દોડવાની જરૂર નથી. જે ભગવાનની ભક્તિ કરે છે એને મુક્તિની અપેક્ષા રાખવાની જરૂર જ નથી. કેમ? કેમ કે આ સંસારમાં મુક્તિ એ ભક્તિની દાસી છે અને ભક્તિ એ મહારાણી છે. જ્યાં મહારાણી હોય ત્યાં દાસી તો હારે હોય હોય ને હોય જ, એમાં સંશય નથી વાલા ભક્તજનો. માટે પ્રભુની કથા સાંભળો. આજે આટલો રૂડો અવસર આપણને ભગવાને આપ્યો છે. પરમાત્માએ આપણા પર કૃપા કરી છે. ભગવાન આદિ શંકરાચાર્ય મહારાજ કહે છે, આ સંસારમાં ત્રણ વસ્તુ કેવલ પ્રભુના અનુગ્રહથી મળે. લોકો એમ કહે છે સંપત્તિ થઈ તો અમે તો કથા કરી. સંપત્તિ થાય તો કથા થાય જ નહીં. તમારા કેટલાય જન્મના પુણ્યનું ભાથું ભેગું થાય ત્યારે ભગવાન ભાગવતજી તમારા આંગણે પધારે. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન.